છો તો અત્યારે જે આપ આંકડા જોઈ રહ્યા છો, 300+ પર એનડીએ અને ઇન્ડિયા ગઠબંધન 200ની ઉપર છે. એટલે આમ જોઈએ તો રાઉન્ડ ફિગર આપણે લઈએ તો જે 200ની ઉપર ઇન્ડિયા ગઠબંધન જોવા મળ્યું છે, ગઈ વખત કરતા તો સારી પરિસ્થિતિમાં છે. તો એ હા, એના પોઈન્ટ કયા ગણાવશો?
ઓફકોર્સ સારી છે, અમારી તો હારમાં જીત છે.
બે ત્રણ પોઈન્ટ ગણાવો.
તો હું એ જ કહું છું ને કે અમે લોકો જે ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું અને જે દિવસથી ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું એ જ દિવસથી નરેન્દ્ર મોદી સાહેબના પેટમાં તેલ રેડાયું હતું.
હા.
ઇન્ડિયા ગઠબંધનને ઘમંડિયા ગઠબંધન અને ખબર નહીં શું શું, ઇન્ડી ગઠબંધનને શું શું કહેતા હતા, તો પરંતુ બતાવી આવ્યું છે.
હમ
અને ત્યાં સુધી કહેતા હતા કે આ સંઘ કાશીએ નહીં પહોંચે, તો અમે બતાવી દીધું છે કે કેવી રીતે અમે પહોંચી રહ્યા છીએ.
હમ
અને અમે કટ્ટરની ચોટ આપી છે દરેકે દરેક જગ્યાએ.
અચ્છા.
અને જે રીતે 300 પાર તો શું 400 પારની વાતો થતી હતી, હવે એ તો ભૂલી જ જવાનું છે. આ જે માંડ માંડ બતાવી રહ્યા છે, ફિગર જઈ રહ્યા છે, એનું શું ફાઇનલ થશે એ તો પછી ખબર પડશે. કારણ કે શરૂઆતથી જે સિવિલ સોસાયટીઝ છે અને જે પ્રભુત્વ લોકો છે અને ઇવન ભારત દેશની જનતાને ઈવીએમ ઉપર વિશ્વાસ નથી તે નથી જ.
ઠીક, ઓકે.
અને આંકડા મોડા આપવાથી
ઠીક છે, પણ યુપીમાં આપ જોઈ શકો છો, યુપી એ જગ્યા રામલલ્લાને ફરી બેસાડવામાં આવ્યા, ત્યાં આ પ્રદર્શન કેમ બીજેપીનું અત્યારે માઇનસમાં જઈ રહ્યું છે, ઇન્ડિયા ગઠબંધનનું સુધરી રહ્યું છે અત્યારે?
જનતાની અવાજ છે, જનતાની અવાજ છે. તમે ગમે એટલું કરવાની કોશિશ કરી છતાંય જનતાએ તમને એકદમ બહુમતીથી જાકારો આપ્યો છે અને તમને ઘરે બેસાડવાનું કામ કર્યું છે.
ત્યાં ઈવીએમ સારું ચાલ્યું.
અને જ્યાં કટોકટીની વાત હતી ત્યાં ખેલા થઈ ગયા છે આ ભારતીય જનતા પાર્ટી દ્વારા ઇલેક્શન કમિશનને પાર્ટી બનાવીને. આજે એક કોન્સ્ટિટ્યુશનલ સંસ્થા છે ઇલેક્શન કમિશન, પરંતુ ઇલેક્શન કમિશને કોંગ્રેસની કે વિપક્ષની એક પણ ફરિયાદને ધ્યાને લીધી નથી.
અહીંયા આગળ ઠીક છે પ્રશાંતભાઈ, અહીંયા આગળ કોંગ્રેસ જીતે તો ઈવીએમ બરોબર હોય અને ભાજપ જીતે.
બ્રેકિંગ, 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 ગુજરાત વિધાનસભાની.
મહત્વના સમાચાર ગુજરાત વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામને લઈને આવી રહ્યા છે. જે વલણ છે તેમાં પાંચે બેઠક પર ભાજપના ઉમેદવાર આગળ ચાલી રહ્યા છે. પાંચે ઉમેદવાર જે છે તેમાં arjun modhwadia 30,000 મતથી આગળ ચાલતા જોવા મળી રહ્યા છે. માણાવદરથી અરવિંદ લાડાણી આગળ ચાલી રહ્યા છે. અને વધુ એક જાણકારી વિજાપુર, ખંભાત અને વાઘોડિયાથી પણ મળી કે જ્યાં પણ ભાજપના ઉમેદવારો આગળ ચાલી રહ્યા છે. તો પેટા ચૂંટણીમાં 5 અને આ તરફ ગુજરાતમાં બીજી 25 એમ 30એ 30 બેઠક ઉપર ભાજપ આગળ ચાલી રહ્યું છે. પ્રશાંતભાઈ, જે રીતની વાત હતા પહેલા ચર્ચા કરી રહ્યા હતા, કદાચ તેને લઈને જવાબ કે કોંગ્રેસ સારું પ્રદર્શન કર્યું છે, પરંતુ ક્યાં સુધી હજી ઈવીએમ?
એટલે આ વખતે ઇન્ડિયા ગઠબંધન થકી કોંગ્રેસમાં એક મજબૂતાઈ દેખાઈ રહી છે, આંકડામાં પણ એ આવી રહી છે આજે, અને કોંગ્રેસ કદાચ 3 ડિજિટ સુધી બી પહોંચે એવી શક્યતા છે ઓવરઓલ સીટોની દ્રષ્ટિએ. હવે એટલે એ જ કહું છું કે આ આંકડા જે આવ્યા છે ઈવીએમમાંથી જ આવ્યા છે, ઈવીએમ વગર આવ્યા નથી, કે બેલેટ પેપરથી એ આંકડા નથી આવ્યા. અને ક્યાંક ને ક્યાંક આ બેલેન્સ જે થયું છે અત્યાર સુધી, જે વન વે એક તરફી જે રૂઝાન વલણ બીજા બધા હતા, ઇવન એક્ઝિટ પોલ જે દેખાતા હતા, એની સામે આવતા આંકડા ક્યાંક ને ક્યાંક એવું બતાવે છે કે કોંગ્રેસ મહેનત કરીને એનું પરિણામ સુધારી રહી છે અને એની એ મહેનત ઈવીએમમાં પણ કેદ થઈને બહાર આવી રહી છે.
ઇલેક્શન સુધી, યસ.
એ ઈવીએમમાંથી જે બાળક બહાર આવી રહ્યું છે એ પણ મહેનતનું જ આવી રહ્યું છે.
હા,
એટલે હું એવું માનું છું કે આજથી કદાચ આ વસ્તુ આમ બી જો રાજસ્થાન, મધ્યપ્રદેશ.
અચ્છા, સાબરકાંઠાનું એક અપડેટ આપી દઈએ. સાબરકાંઠામાં પ્રિન્ટર મશીનમાં ક્ષતિ છે, ડેટા જાહેર કરવામાં થોડીક સમસ્યા થઈ રહી છે. સાબરકાંઠામાં મતગણતરી સમયે માહિતી વ્યવસ્થા ખોરવાઈ છે. આ ક્વિક અપડેટ, પ્રિન્ટર મશીનમાં થોડી ક્ષતિ છે પરંતુ એ ઠીક થઈ જશે. વાત કરી રહ્યા હતા આપણે ઉત્તર પ્રદેશની, જ્યાં રામલલ્લાને આપે મંદિરમાં બિરાજમાન કર્યા. આ આશીર્વાદ મળતા થોડીક કેમ વાર લાગી રહી છે અત્યારે, એવું છે?
જો આ વખતની ચૂંટણીમાં એક સ્પષ્ટ વાત એવી પણ આવી કે પક્ષ અને વિપક્ષ જોઈએ.
હમ
અનેક લોકોએ વાત કરી છે કે વિપક્ષ પણ મજબૂત હોવો જોઈએ અને જે રાજનીતિના માહિર સ્ટેટ્સ છે એમાં ક્યાંક ને ક્યાંક આ વિષય પકડાય, એના કારણે મજબૂત વિપક્ષની અપેક્ષાએ પણ મતદાન થતું હોય છે.
હમ હમ હમ
અને જે આ ટાઈપની પરિસ્થિતિ વર્ણવી રહી છે કાંટાની ટક્કર, પરંતુ ભારતીય જનતા પાર્ટી પર સ્પષ્ટ જનાદેશ એ તમે જોઈ શકશો.
હમ
હું તો એમ કહીશ કે નરેન્દ્રભાઈ મોદી પર ભાજપમાં મત આપેલા લોકોનો તો વિશ્વાસ છે, પરંતુ કોંગ્રેસમાં પણ જેણે મત આપ્યો છે એને પણ મોદી સાહેબ પર ભરોસો છે.
વિષ્ણુભાઈ આ એક અલગ ગણિત લઈને આવ્યા છે સાહેબ, પણ એ વસ્તુ એક મહત્વની છે જેમાં તેમનું કહેવું છે કે વિપક્ષને મજબૂત કરવાની વાત હતી કે પછી આ વખતે લોકોએ ઇન્ડિયા ગઠબંધનને એક વિપક્ષમાં મજબૂત તરીકે જોયું કે ના, એકલું કોંગ્રેસ નહીં, બધા ભેગા થયા છે તો એના પર આપણે ટ્રાય કરી શકાય.
મારી દ્રષ્ટિએ આમાં કોઈ વિરોધ પક્ષને મજબૂત કરવાની વાત છે નહીં.
હમ
લોકોને બરાબર ખબર હતી, પણ લોકોની વચ્ચે આ વખતે સમાજવાદી પાર્ટીએ જે રીતની રમતો કરી છે એ આપણને અત્યાર ખબર નથી.
હમ
અંદરૂની ઘણી વાત છે. ગઈકાલે જ હું મુંબઈ હતો અને યુપીના લોકો હતા ત્યાં સાથે, ત્યારે એમણે કહ્યું કે જે જૂની પદ્ધતિમાં બધું ઘણું આવે, બેન કે છે એવા શબ્દો હું નહીં વાપરું, પણ એ બધું મેળવીને એક કાસ્ટિઝમ ઊભું કર્યું છે અને જાતિવાદ, મુસ્લિમ વત્તા this Yadav MY,
hmm હમ
એમ ભાઈ,
યાદવાસ્થળી.
એક મિનિટ માટે રોકી રહ્યા છે આપને.
એ બે ભેગા કરીને જે પ્રયત્ન થયો છે.
હાલમાં જે છે કે ઇન્ડિયા અને એનડીએ નું જે આગળ પાછળ થવાનું ચાલી રહ્યું છે, શેર બજાર ગોથા ખાઈ રહ્યું છે, તેમાં 2100 પોઈન્ટનો કડાકો શેર બજારમાં થઈ રહ્યો છે. જ્યારે હું વાત કરી રહ્યો છું ત્યારે 2200 થઈ ગયો છે પોઈન્ટનો કડાકો. તો હાલમાં જે એક્ઝિટ પોલના આંકડા આવ્યા હતા, કેટલાક લોકો અહીંયા એ સમયે પણ ચર્ચામાં હતા અને જે આંકડા જોવા મળ્યા હતા સોમવારે માર્કેટ એકદમ અલગ થઈ ગયું, પરંતુ હવે જે છે તે માર્કેટ ગોથા ખાઈ રહ્યું છે. અને સૌથી વધારે મહત્વની વાત, વલણમાં રાજપાલસિંહ જાદવ હવે 1.5 લાખ મતથી આગળ ચાલી રહ્યા છે. કચ્છમાં 6 રાઉન્ડ પૂર્ણ થઈ ગયા છે, વિનોદ ચાવડા આગળ ચાલી રહ્યા છે. વિનોદ ચાવડા 31,000 મતની લીડથી વધુ આગળ ચાલી રહ્યા હોવાની જાણકારી મળી રહી છે અને પંચમહાલથી સતત જે લીડ છે તે વધારતા ભાજપના ઉમેદવાર જોવા મળી રહ્યા છે. જામનગરમાં પણ લીડ વધી ગઈ છે, 45,000નો આંકડો જે જાણકારી છે તે પ્રમાણે આવ્યો છે. દીવ દમણ બેઠક ત્રીજા રાઉન્ડના અંતે અપક્ષ ઉમેશભાઈ બાબુભાઈ પટેલ 5,517 મતથી આગળ ચાલી રહ્યા છે. રાજકોટની અંદર રૂપાલાની લીડ 1.75 લાખની થઈ ચૂકી છે.
બિલકુલ, આ સાથે હજુ સતત એક બેઠક પર કોંગ્રેસ જે આગળ ચાલી રહી છે એ જોવાનું રહેશે કે કઈ બેઠક છે સતત જે આગળ ચાલી રહી છે. શું એ સાબરકાંઠા બેઠક છે, બનાસકાંઠા બેઠક છે, કઈ એ બેઠક છે એ પણ જોવાનું રહેશે. ગુજરાતમાં 3 સીટ પર ભારે રસાકસી હજુ પણ જોવા મળી રહી છે. સવારથી આપણે જોઈ રહ્યા છે જેમાંની બેઠક છે પાટણ. જે આ પાટણ બેઠકની આપણે વાત કરી રહ્યા છે એ બેઠક આ એક એવી બેઠક છે જ્યાં યાદ છે, મેં પહેલા જ વાત કરી હતી સવારમાં પણ કે આ બેઠક પર કેટલાક પાટીદારો એકઠા થયા હતા અને તેમણે પાટીદાર અનામત આંદોલન સમયે જે ચહેરા હતા એમાંથી એક હતા અને તેમણે શપથ લેવડાવ્યા હતા કે આ વખતે બીજેપીને જાકારો આપવાનો છે, કોંગ્રેસને જીતાડવાની છે. શું એ પાટીદારોએ કોંગ્રેસ તરફી મત આપ્યા છે કે શું? યુપીના પરિણામથી, એટલે કે યુપીના રૂઝાન, જે પરિણામ નહીં રૂઝાન આપણે લખવું પડશે, યુપીના જે રૂઝાન સામે આવી રહ્યા છે તેનાથી ભલભલાના શ્વાસ અદ્ધર થઈ ગયા છે. યુપીમાં એસપી 34 મતથી આગળ, જી હા 34. યુપીમાં કોંગ્રેસ 8 બેઠક પર, મત નહીં પરંતુ બેઠક આપણે લખીશું કે જે રાયબરેલીથી રાહુલ ગાંધી 50,000 મતથી આગળ, બંને બેઠક પરથી રાહુલ ગાંધી આગળ ચાલી રહ્યા હતા, રાયબરેલી અને વાયનાડ.
વધુ એક મહત્વની જાણકારી એ પણ છે કે અયોધ્યાથી એસપી આગળ ચાલી રહ્યું છે. અહીંયા આગળ ચોંકાવનારી વાત એ છે કે જ્યાં આગળ રામ મંદિરની વાત થઈ, રામલલ્લા બિરાજમાન થયા, યુપીમાં એસપી 34 બેઠક પર, યુપીમાં કોંગ્રેસ 8 બેઠક પર. કોંગ્રેસને જતું કરવું કોંગ્રેસ માટે યુપીમાં સફળતાપૂર્વક રહ્યું હોય તેવું હાલમાં લાગી રહ્યું છે. હજી સુધી એકેના પરિણામ નથી આવ્યા. આ વલણ છે. ક્ષત્રિય આંદોલનના એપિસેન્ટર રાજકોટથી પણ મોટા સમાચાર કે જેમાં રૂપાલા જે છે તે સતત આગળ ચાલી રહ્યા છે. લીડ જે છે તે તેમની સતત વધી રહી છે.